અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. પરિવારને મળવા માટે ગુરુવારે લંડનની ફ્લાઇટમાં બેઠેલા વિજય રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ બર્માના રંગૂનમાં થયો હતો. જન્મથી બર્મીઝ પણ કર્મથી ગુજરાતી બન્યા. માત્ર 15 વર્ષની ઉંમરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જોડાયા.
છેલ્લે અમે જ્યારે ઉત્તરાયણમાં બધા મિત્રો ભેગા થયા હતા ત્યારે અમે અમારા એક દિવંગત મિત્ર અભયને યાદ કર્યું કે હવે આપણા વચ્ચેથી કોણ નીકળી ગયા. અને ત્યારે અમને ખબર નથી આપણ કે વિજયભાઈ પણ આપણી વચ્ચેથી રજા લેવાના છે.
રાજકીય કરિયરની શરૂઆત પહેલા કોલેજ કાળમાં વિજય રૂપાણી ધર્મેન્દ્રસિંહ કોલેજમાં યુવા શક્તિનો ચહેરો હતા. ત્યારબાદ ભાવનગર ભુજમાં જેલવાસ કટોકટી દરમિયાન સક્રિય રીતે આંદોલનમાં જોડાયા અને એક વર્ષ જેલવાસ પણ ભોગવ્યો હતો. સંઘમાં વર્ષોથી કામ કર્યું હોવાથી તેઓ 1987માં કોર્પોરેટર બન્યા. ત્યારબાદ રાજ્યસભા સાંસદથી લઈ મુખ્યમંત્રી સુધીનો પદભાર સંભાળ્યો.
આજે જે પ્લેન ક્રેશ થવાની ઘટના બની અને એની સાથે વિજયભાઈનું આકસ્મિક મોત થયું, એનું ખૂબ દુઃખ હું વ્યક્ત કરું છું. અને વિજયભાઈ માટે તો બીજું શું કહેવું, એમની ધર્મેન્દ્રસિંહ કોલેજથી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.